અને આ જો બધા ગાડી લઈને હાલતા થઈ જશે, પણ આ તો પરદેશી ઝુમસ નીકળ્યું. આપણે દીપડો બતાવવાનો થાય છે જો સામે. મિત્રો હવે તમને છે ને આપણું એશિયાનું ઘરેણું બતાવો. હાલો, કેમ કે વાઘ જોવાના હતા ને, આ વાઘ અત્યારે બહાર નહોતા. હાલો
જય શ્રી કૃષ્ણ અને જય માતાજી, જય શ્રી રામ. કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope તમે મજામાં છો ને આપણા વ્લોગ છો તો એકદમ મજામાં છો. તો આપણે આવી ગયા છીએ junagadhના પ્રાણી સંગ્રહાલયમાં. તમે જોઈ શકો છો વિશાલ અત્યારે ટિકિટ લેવા ગયા છે. જો અમે એટલા બધા માણસ આવ્યા છે, આખું ફેમિલી આવ્યા છે આપણે. અને વિશાલ અત્યારે ટિકિટ લેવા ગયા છે. ટિકિટ આવી જાય એટલે આપણે જઈ junagadhમાં. તો આજે મમ્મી કંઈક કહે છે.
કાપી નહીં.
અરે વાંધો નહીં, બોલો ને મમ્મી.
પાર્કિંગ પાસ આવી ગયું છે અને ગાડી પાર્કિંગ કરી દીધી છે. હવે અંદર એન્ટ્રી કરવા.
હા, એવું છે. મમ્મી બિચારા શરૂઆત હતા, એ કે ઊભી રહો ઊભી રહો. મેં કીધું એમાં કાંઈ વાંધો ન હોય, બોલો, કેમ કે આપણે બ્લોગની શરૂઆત કરી જ દીધી હતી એટલે પછી પાછું થોડીને વળવાનું.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
જોઈ લો આ junagadhનો આપણે પ્રાણી સંગ્રહાલયનો ગેટ છે આખો. આ ઉપર બાંધકામ ને એવું કામકાજ શરૂ લાગે છે. અહીંયા ટિકિટ બારી છે તો આપણે જઈએ. અહીંયા ટિકિટનું આખું મેનુ છે. તમે અહીંયા આવો તો એ રીતના આવજો, નાના છોકરાના ને મોટાના. પાછા અહીંયા junagadh વાળા લોકોના પાછા ઓછા હોય હો, એવું બધું હોય અહીંયા. હા, તો એ ક્યાં આવ્યા પપ્પા તમે?
શ્રી પ્રાણી સંગ્રહાલય sakkarbag.
sakkarbag કહેવાય એને. જો કે આપણે તો પ્રાણી સંગ્રહાલય કહીએ છીએ, પણ એને sakkarbag કહેવાય. તો ટિકિટ આવી ગઈ છે આપણી. અલા ભાઈ, અમને ટિકિટ તો બતાવો.
તો મિત્રો sakkarbagની અંદર આમ જો અંદર એન્ટર થતા જ બે મોટી મોટી છત્રી આવી ગઈ છે. અને આ જો બધા ગાડી લઈને હાલતા થઈ જશે. અમારા ધાર્મિક ભાઈ ગાડી હાકે છે, આ બે હાંકવા માટે બાંધે છે. તો અહીંયા ભાઈ આ ગાડીની સુવિધા છે, જેને બેહવું એમાં બેસી શકો છો. તો મિત્રો અંદર એન્ટર થયા પહેલાં આ ગેટ આવે છે, એ ગેટમાંથી આપણે આગળ જવાનું છે. તો અંદર આવીએ પછી આ બધું છે અહીંયા. આ શું છે? તો ઓરિએન્ટ સંસ્કરણ કેન્દ્ર, જો કે અત્યારે તો એ બંધ રાખ્યું છે, આપણને ખબર નહીં શું કામ બંધ છે. આને કહેવાય ગુલાબી પેણ. આમ જો તમે એની ચાસ, આ લોકોની જે સાસ છે ને એની અંદર એ માછલી પકડે અને એમાં ભરી રહી કોથળી આવે. જો આ વચ્ચે છે એમાં જો તમને દેખાય છે કોથળી.
એવું હોય?
હા,
એ કેટલી લાંબી છે પણ આવડી મોટી, આપણને ખૂતાડી હોય ને તો હોહરવી નીકળે તલવારની જેમ.
જો કેવા છે પણ જોઈ શકો છો સામે મોરે કેવી સરસ મજાની કળા કરી છે.
એમ બચ્ચા જો, એમ બચ્ચા કેવા મસ્ત.
વાહ ભાઈ વાહ.
આપણે આવ્યા ને એ ખુશીમાં કરી છે.
હા એમ આપણા વ્લોગમાં જો બતાવે છે.
આનંદ આનંદ થઈ ગયો, આનંદ આનંદ.
હા એમ એક આનું તમે આ કળા જોઈને એક લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો કા.
મને મારા કલેજા મને આવો મોર તમને બતાવ્યા કોણ ઈ તે આખો સફેદ મોર. હાલો હાલો હાલો,
હા તો કોમેન્ટ કરજો ભાઈ. આ મોરલો તો જોવો કેવી કળા કરે છે. આ છે સફેદ કાકણસાર અને એનું કાંઈક નામ લખ્યું છે, જે વૈજ્ઞાનિક નામ છે, તમે વાંચી લેજો. અને આ જો કેવો મૂર્તિની જેમ બેઠા છે.
કેવા બધા ટોચે ટોચે જ બેઠા છે. એટલે પીછા કેટલા મસ્ત છે જો.
હા એમ મને દેખાતા જ નહીં. હા રહ્યો, હા રહ્યો, હા રહ્યો, અહીં સામે છે ભાઈ એક પીછું.
એવું હોય તો પછી આ છે પીળી ચાંચ ઢોક, એવું એનું નામ છે.
હા
મને તો દાંત આવે છે.
આમ જો સાઈઝમાં કેટલા મોટા છે મિત્રો.
આના પગ લાંબા છે, એકથી દોઢ લાંબી, પગ લાંબા
આમ જો પગ લાંબા છે અને ચાંચ જો તમે એની આની સાઈઝની તમને ખબર નહીં પડે, પણ મને રિયલમાં જોઈને તો બહુ મોટી લાગે છે. બાકી જો એના ચાંચ ને એના પગ ને બહુ મોટા છે અને નીચે પાણી ભર્યું છે એના માટે.
લાંબા લાંબા લોળિયા.
મિત્રો હજી તો આપણે પક્ષી વિભાગ પૂરો નથી થયો, બોલો જો. હવે અહીંયા આપણે બ્લેક સ્વાન જોવી. અહીં વેવો મારા વાલા, અહીં વેવો, તમારો ફોટો પાડી લઉં. જો આ આપણી બાજુમાં વેવો. હાય, કેમ છે, મજામાં ને?
ઘર ભેગું થાને ભાઈ.
આને કહેવાય બ્લેક સ્વાન,
એ તો મેં કહી દીધું છે, પણ તોય મેં બોલે કેવા બે ફોટા પાડવા તઈને એવી એવા.
એવું છે. હાય
હાલો તઈને મારે સામું જોવો. હવે રિવર્સ મારો, રિવર્સ. તઈને લાઈનમાં લાઈનમાં હાલો. બસ જાવ જો, ફૂલ સ્પીડ, ફૂલ સ્પીડ. હાલો રેડી રેડી, ફૂલ સ્પીડ. બસ વાહ ભાઈ. આ વસ્તુ જોતા મને એવું લાગ્યું કે ઘુવડ છે, પણ આ તો પરદેશી ઝુમસ નીકળ્યું. હાલો તમને બતાવું, જો પ્રકાશ ન આવતો ત્યાંથી તમને બતાવું ઝૂમ કરીને. હવે જો ઝૂમ થાય છે હો, બનાવી રહેજો. એ અહીં જો મારા વાલા, જો ઉભા રહો, હું પાછું સુંદડી લઈને દેખાવ સામો ખરાબ લાગુ ખોટો. અહીંથી આ ઝુમસ તો તમને દેખાતું નહીં હોય, જો આવું હોય ઝુમસ. તો મિત્રો જો તમે આ એક પક્ષી છે અહીંયા. એ ભાઈ અત્યારમાં ફ્રેશ થાય છે, જો ફ્રેશ થાય છે એ.
મહેનતી નથી.
હા જો એ તૈયાર થાય છે ને રીતે. કયું પક્ષી હોય તમે કોમેન્ટમાં કહેજો. મિત્રો કર કરો કુંજ, હવે એવું નામ આનું શું કામ પડ્યું, હાલો તમને કહી દઉં. આ જો તમે એનો અવાજ જો ખાલી, આ એના અવાજના લીધેથી આવું નામ પાડેલું છે. બોલો આનું. હાય મિત્રો, આનો અવાજ છે ને બહુ કરકરો છે, મતલબ કર્કશ છે, એટલે એનું નામ કરકરો કુંજ એવું પાડવામાં આવ્યું છે. અને અહીંયા સામે શું છે તો અહીંયા તો છે મત્સ્ય ઘુવડ. તો મત્સ્ય ઘુવડ એટલે આ માછલી ખાતું હશે.
ઘુવડ ક્યાં ગયું?
એ જો બેઠું, હાલ હાલ બતાવું. જો અહીં બેઠું મારું વાલું, એ માર કલેજા. જો ઝૂમ કરીને બતાવું તમને, આમાં દેખાતું નથી. જો અહીં બેઠું છે. આ તમે જોઈ શકો છો બિલાડી, સોરી આ નહીં, અહીંયા છે બિલાડી, જંગલી બિલાડી.
તો ભલે
આ તો અમારા ઘરની છે. જો આ જંગલી બિલાડી છે, કેવી બે છે, એક સામે હુતી છે, એક અહીં બેઠી છે.
બે છે જો, એક સામે ઉતી, બે દોસ્તા છે, બેનપણીઓ એક બીજા વગરનો હોય.
આ જેમ એને ગરમી થતી હોય ને બિસાડીને જો અત્યારે. તો મિત્રો હવે તમને આપણે દીપડો બતાવવાનો થાય છે. જો સામે હૂતો છે ઓલા માથે ચડીને, જો ઝૂમ કરું છું, જો કેવો હૂતો છે.
ટેડી જેવો લાગે છે એટલે ને એમ.
હા, કોકના થાય એમ થાય ટેડી બેર છે. દીપડાનો એનો બેનો ફેર શું હોય ખબર છે? દીપડામાં ને ચિત્તામાં દીપડાના જે ટપકા હોય ને એ ઝુમખામાં હોય ને ચિત્તાનો એક એક ટપકો અલગ અલગ હોય. આ તમે જોઈ શકો છો, આનો ડિફરન્ટ બહુ અલગ અલગ ન હોય પણ આનો ટપકાનો હોય, એટલે જોઈ લેજો. તો મિત્રો આ જો બરફ લાવવામાં આવ્યો છે, કેમ કે આ બરફ નાખવાનો હોય પાણીમાં, કેમ કે અહીંના જે પ્રાણીઓ હોય ને એને ઠંડક મળે, કેમ કે ગરમી છે બહુ, ઠંડક આપવા માટે એનો ઉપયોગ થાય.
ખાવું છે, કંઈક હોવું જોઈએ
કા કાંઈક હોય પણ એને અત્યારે લોક કરેલું હોય, કેમ કે આ લોકો અંદર નાખવા જાય કે નહીં બરફ, એટલે લોક કરેલું હોય.
અહીંયા. જો બરફ મૂકવા ગયા, શું હશે અહીંયા?
હા, એમ
શું હશે? જો ઓલામાં પાણીમાં બરફ નાખ્યો,
ઠંડક કરો એમ તો વાત થઈ છે. તો મિત્રો હવે તમને છે ને આપણું એશિયાનું ઘરેણું બતાવો. હાલો, કાંઈ ઘટે નહીં એવું હોય. તમે જેનો બે સબરીથી ઇંતજાર કરતા હતા ને એ વસ્તુ આવી ગઈ છે. હાલો હવે તમને બતાવી દઉં અહીંયા. તો જોવો, આ છે આપણું એશિયાટિક લાયન.
એ કાંઈ નો ઘટે. આમ જો, આમ બાકી પાળી જાવ ને તો બી જાવ રસ્તામાં એવું
જો મિત્રો હું તમને ઝૂમ કરીને બતાવું, જંગલનો રાજા ગીર કેસરી કેમ હું તો જો
બેડ નો હોય એમ જેમ.
એને ગરમી થતી હોય ભાઈ, એટલે એમ હુતા છે આજ તો. કેમ કે ઝૂમ કરીને બતાવવું પડે, ઝાળીઓ આડી આવે. આને તો બધા રાહ જોતા હતા સિંહ જોવાની. મિત્રો આખું પબ્લિક અત્યારે ગાંડું થઈ ગયું, કેમ કે વાઘ જોવાના હતા ને આ વાઘ અત્યારે બહાર નહોતા. હાલો આપણે વાઘ જોવા આવી ગયા. આમ જો કેવો આટા મારે છે, કેટલા વાઘ છે. આ વાઘ જોવાના હતા બાકી, કેમ કે આ તો લાગે ટેડી બીર જેવો, પણ ભાઈ ખૂંખાર હોય, કાંઈ ઘટે નહીં એવા હોય. અત્યાર સુધી હતા એ પિંજરામાં, કેમ કે એના પિંજરામાં નખાતો તો બરફ, મેં તમને આગળ બતાવ્યું એવી રીતે. તો કેવી ડોટું દે છે મિત્રો. આ જુઓ તમે, વાઘ છે ને અત્યારે ઝાડ ઉપર ચડે છે. તો કેટલા બે વાઘ ચડી ગયા છે. હવે તમને ઝૂમ કરીને બતાવું,
બે આવજ છે ના ભાઈ, બાકી આવાજ નહીં, સોરી, વાઘ વાઘ વાઘ.
વાઘ છે વાઘ. તો મિત્રો આ સુંદરી કાઢ નાખું, નકર મગજને ખોટું લાગી દે. આ એમ હવે મારી પાછળ તમે મગજ જોઈ શકતા હશો, અને ન જોતા હોય તો હું તમને બતાવી દઉં. અમે બે છીએ અને થોડાક દાંત કાઢ નાખો, તમને સારું પડી જાય. તો હવે આમાં તમને લઈ લઉં મિત્રો અમે. અને આ જો મગરા, મગરા નથી, આ છે ઘડિયાળ, ઘડિયાળ મગર છે, સાદો મગર નથી.
એવું કેમ?
જો તમે લખેલું જ છે ને, કેમ કે આની ઘડિયાળમાં સાદા મગરમાં શું ફેરવે, ઘડિયાળની આ જે આગળની ઓલી હોય ને દાંત, એ લાંબા આવે, આમ પટ્ટી હોય, અને સાદો મગર હોય તો એને મોટું મોટું હોય, એટલો ફેર હોય ભાઈ.
હા હા હા,
એ કોમામાં વહી ગઈ છે. તો મિત્રો આ તમે જો સાદી મગર છે, ઓલી ઘડિયાળ મગર હતી, કાંડામાં પહેરવાની નહીં.
અહીંયા એક જ મગડ છે, બીજી મગડ નથી, એક જ મગડ છે.
એક નથી પાણીમાં હોય, જોઈએ કાંઈ હોતી પાણીમાં.
તો બે મગડ છે, ત્રીજી મગડ નથી.
અને એકાદી બે ખાસામાં હોતી હોય. હા જો તમને ઝૂમ કરીને બતાવી દઉં. મગરો મગરો ખૂતો છે નાનો એવો.